પાંચમી ઓગસ્ટથી મા દશામાના વ્રતનો પ્રારંભ થનાર છે, ત્યારે બારડોલી નગરમાં મૂર્તિકારો દ્વારા દશામાની મૂર્તિની અવનવા શૃંગાર સાથે વેચાણ અર્થે મૂર્તિઓ મૂકવામાં આવી છે, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો મૂર્તિ લેવા તેમનો ધસારો જોવા મળી આવ્યો હતો. અષાઢ વદ અમાસને દિવાસાના દિવસથી જ દશામાના વ્રતનો પ્રારંભ થાય છે. આ વર્ષે પાંચ ઓગસ્ટથી મા દશામાના વ્રતનો પ્રારંભ થશે. દસ દિવસ સુધી મા દશામાની મૂર્તિનું સ્થાપન કરી ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવે છે. મહિલાઓ દ્વારા મોટી સંખ્યામાં મા દશામાનું વ્રત પરિવારના કલ્યાણ માટે કરવામાં આવે છે. ત્યારે મા દશામાના વ્રતનો પ્રારંભ થવાને જૂજ દિવસો બાકી છે, ત્યારે બારડોલી નગરમાં મૂર્તિકારો દ્વારા અવનવા શૃંગાર સાથે મા દશામાની મૂર્તિનો સ્ટોલ મૂકવામાં આવ્યો છે, જ્યાં બારડોલી વિસ્તારમાં ભક્તોની મૂર્તિ લેવા માટે ધસારો ધસારો જોવા મળી આવ્યો છે અને સાથે સાથે જ મૂર્તિકારો અને ભક્તોનો અનેરો ઉત્સાહ પણ જોવા મળી આવ્યો છે.
મારું નામ અંજુબેન ગિરીશભાઈ પ્રજાપતિ છે. અમે ખડવાસિયાના વતની છો. અમે અહીં દશામાનો દર વર્ષે સ્ટોલ લગાવીએ છીએ. અહીં દૂર દૂરથી ભાવિક ભક્તો માતાજીની મૂર્તિ લઈ જાય છે. અહીં બે મહિનાથી આ બુકિંગ પણ ચાલુ છે. દશામાનું વેચાણ ચાલુ છે.
જય માતાજી. હું વીણાબેન યોગેશભાઈ લાડ છું. હું હિંડોલિયાથી આવું છું. મને આઠ વર્ષથી દશામા પર ખૂબ પ્રેમ ભાવ છે અને ભક્તિભાવ છે. હું આઠ વર્ષથી દશામા કરું છું અને હું અહીંયા આ રેલવે સ્ટેશનની સામે અંજુબેન ગિરીશભાઈ પ્રજાપતિ એમને ત્યાં બુકિંગ કરાવવા આવી છું મૂર્તિનું. જય માતાજી.